પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલત આયોજન કરવામાં આવ્યું હતું આ લોક અદાલતમાં વિવિધ પ્રકારના ત્રણ હજાર જેટલા કેસો મૂકવામાં આવ્યા હતા આ કેસના નિરાકરણ માટે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નવી દિલ્હી ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અને ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તથા અંકલેશ્વર તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે સેશન્સ જજ વી જે કલોત્રા સાહેબની અધ્યક્ષતા હેઠળ બે હજાર ચોવીસના વર્ષની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોક અદાલતમાં મોટર અકસ્માત વળતર કેસો સમાધાનલાયક ક્રિમિનલ કેસો દીવાની દાવાઓ ફોજદારી કેસો રેલવેના નોન કોગ્નિઝિબલ કેસો તેમજ મેટ્રિમોનિયલ કેસો સાથે ડીજીબીસીએલ બીએસએનએલ સહિતના વિવિધ કેસો મળી કુલ ત્રણ હજાર જેટલા કેસો મૂકવામાં આવ્યા હતા કોર્ટ સંકુલમાં લોક અદાલતનો લાભ લેવા માટે ભારે ધસારો જોવા મળ્યો હતો લોક અદાલતમાં અંકલેશ્વર બાર એસોસિએશન કોર્ટ સ્ટાફ તેમજ ન્યાયાધીશોએ સેવા આપી હતી લોક અદાલતના માધ્યમથી નાગરિકોનો સમય વકીલની ફી તેમજ અન્ય આવવા જવાના ધક્કા પણ બચી જતા હોય છે સાથે તાત્કાલિક ન્યાય મળી જતો હોય છે ઉપરાંત નામદાર કોર્ટ પર કેસોનું ભારણ પણ ઓછું થતું હોય છે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ અને તાલુકા કાનૂની સેવા સમિતિ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે આજ રોજ અંકલેશ્વર ખાતે વર્ષ બે હજાર ચોવીસની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે આ લોક અદાલતમાં લગભગ ત્રણ હજાર જેટલા કેસો મૂકેલા છે જેવા કે નેગોશિયબલ ઇન્સ્ટ્રુમેન્ટ ચેક રિટર્નના કેસો જમીન સંપાદનને લગતા કેસો વોટર અને ટેક્સ બિલને લગતા કેસો ક્રિમિનલ કમ્પાઉન્ડિંગ કેસો આ તમામ કેસો આજરોજ મૂકવામાં આવેલા છે અને લોક અદાલતમાં જે કેસો મૂકવામાં આવે છે તેનાથી પ્રોસેસ તર્ચ વકીલાત ખર્ચ અને સમય અને પૈસાનો બચાવ થાય છે અંકલેશ્વરની જનતાને મારી વિનંતી છે કે આ લોક અદાલતમાં વધારે વધારે લાભ લે મને આશા છે કે વકીલોએ જે મહેનત કરેલ છે સ્ટાફે અને જજીસોએ મહેનત કરેલ છે તેના ફળ સ્વરૂપે લગભગ ચૌદસો જેટલા કેસોનો આજરોજ નિકાલ થશે જય હિન્દ ભારત